વિનોદભાઈ વાલાણી, પ્રમુખ પંચાળ વિકાસ બોર્ડ અને પ્રમુખ કોળી સમાજ વિછિયા તાલુકા તરફથી આવે છે, એમને જોરદાર તાળીના ગળાથી વધાવી. એ એવા રામદેવજી મહારાજને ભાઈ વિનોદભાઈ યાદ કર્યા. દુનિયામાં કોઈ દયાળુ દેવ હોય તો રામો પીર છે. ગમે ન્યાય યાદ કરો, ગમે સ્થિતિમાં યાદ કરો, આવી જાય એક પણ સેકન્ડની વાર લગાડ્યા વગર. મદદરીએ વાણિયાનું નાવડું આમ હાલક ડોલક થાય ને પીરને પ્રાર્થના કરે ને એની સેકન્ડે આવી જતો. અને રામા પીરે કોઈ માર્યા જ નથી, તમામને તાર્યા છે. હા, રામા પીરે કોઈ માર્યા જ નથી. અત્યારે પાપી વાળા દે જુદી વાત છે, બાકી રામા પીરે કોઈ માર્યા જ નથી. તમને એનો એક દાખલો આપો. પોતાની હકી બેન સગુણા એને બાદશાહના માણસો લૂંટી લેતા હોય એટલું નહીં સાહેબ, શરીર ઉપર એક પણ વસ્ત્ર નહોતું રહેવા દીધું. અને બાદશાહ એમ કે પ્રભુ આટલો ગુનો માફ કરો ને બાદશાહ એમ કે જા માફ, સાહેબ હું તમે ન કરીએ. એ એવો દયાળુ દેવ હોય તો એ રામો પીર છે. અને એ એવા કનેસરાના પીર સાહેબ, એક વાર તમારી શ્રદ્ધા અહીંયા લગાડી દો અને માણાને એક ખોટ કાયમ મૂંઝવે છે, હાથે પહોંચી હેમની ગળે એકાવન હાર, પણ જેને આંગળની દીકરીઓ એના મંદિરિયા સુનકાર હાથે પહોંચી હેમની ગળે એકાવન હાર. અને ઈ ખોટ હોય તો એ કનેહરાનો પીર પૂરી કરે છે સાહેબ. એ એવો જાગતો પીર હોય ત્યાં અહીંયા કનેહરાનો પીર છે અને એના સાનિધ્યમાં બેઠા છે. બાકી ઠીક અત્યારે જામ્યું છે, એ એમાં અત્યારે ભૂવા ઓલું બહુ હાલે છે, મેશિંગ કરવા છે કપડાં ફલાણું. હવે તમારા મંડળા જ મેશિંગ નથી, એમાં તમે બાજ બાજ કરો છો, એમાં આ બધું મેશિંગ થાય કે? હા, પેલા તમે બે સાના માના હેપી રળી ખાઓ તો મેશિંગ થાય. હવે નકરા આંસકા મારવા મેશિંગ કરવા થાય, મરી જાવ તોય ન થાય. આ આપણને બાપા યાદ છે કે આપણા વડીલો મારી ઉંમરના હશે એ એ એ પછીના આગળ બધા, પાછળ નહીં, આ નવા મોડલ નહીં. એ એને હાહરિયામાં સંબંધ થયા પછી જવાની મનાઈ હતી, ત્યાં ન જવાય અને જાવ તો ટીકા થતી. બેન હોય ને કંઈક પ્રસંગોપાત જાવું પડતું હોય અને જાવ તો સાહેબ ટીકા થતી. અને એના ઘર હું તમને કહું એમણે હાલી ગયા, એ એને કાંઈ વાંધો નથી. પણ આ જોઈને થવા માંડ્યા ને પછી જે ડખા કર્યા છે એવડે મેસિંગ કરવા છે, મૂળ મેસિંગ કઈ થતું નથી.
ઠીક છે, આપણને કઈ એમાં વાંધો નથી, મનોરંજન ખાતર બધું બરોબર છે, હા આપણે એનો વિરોધ નથી. પણ સાહેબ આપણા લોકગીતોની કંઈક તાકાત હતી. એક મુદ્દો આપું. ગાયે મકોડા ભરખિયા અને માવડીએ ભરખ્યા બાળ, વેલો વળજે લાખા ફલીના તારા દેહમાં પડ્યો દુકાળ. એ દુષ્કાળે અધગરી ભરડો લીધેલો. અને આજ જેને હું તમે પ્લેગ કહી છે ને, મરકી રામનો રોગ લાગુ પડેલો ગામડે ગામડે, ગામડા ખાલી થવા મંડાણા હતા. અને એ એક અઢાર વર્ષની દીકરી એ ગામના પાદરમાં થઈને નીકળવું ને એ એક ઝૂંપડીમાં કુબામાં એ એક માં છે, એનો જીવ નથી જાતો, જીવને તમને વાદ હાલે છે. એ દીકરી ત્યાંથી નીકળવું ને દીકરીની દ્રષ્ટિ ગઈ મા પાસે ગઈ. અને સૌરાષ્ટ્રની અઢાર વર્ષ વીસ વર્ષની દીકરી કહેતી હોય કે માં, માં તારો જીવ કેમ નથી જાતો, તારા જીવને ગતે કર. સાહેબ તેથી એ સૌરાષ્ટ્રની માની જીભાન બંધ થઈ ગઈ હતી, પણ આંખના ઈશારે વાત કરી લીધી હતી. બાજુમાં એક બાળક રમતું હતું, નાનું એવું દોઢક વર્ષનો દીકરો. અને તેથી અઢાર વર્ષની દીકરી સાહેબ આંખના ઈશારા ઉપર સમજી જતી હોય. અને અઢાર વર્ષની દીકરી, અઢાર વીસ વર્ષની દીકરી એ દોઢ વર્ષના દીકરાને એ કાખમાં તેડીની જનેતાને કહે છે કે માં, તારો જીવ જો આમાં હોય ને તો તારા જીવને ગતે કર, હું આને મારા ધણી તરીકે પાલવીશ. માં તારા જીવને ગતે કર. સાહેબ ટૂંકમાં વાત કરું તો એ માનો જીવ ગતે થયો. અને અઢાર વર્ષ વીસ વર્ષની દીકરી સૌરાષ્ટ્રની એ કાખમાં તેડી અને પોતાના ધણીને લઈ અને બજારમાં નીકળે. તેથી અમુક માણસો એને એવી આશાઓ આપતા હશે કે તો ગોરી તને હાલારના હાથીડા મગાવી દઉં. અને તેથી એ સૌરાષ્ટ્રની દીકરી કહેતી હોય કે હાથીડાનો બેસનાર રે કાનો રમે છે મારી કેડમાં, કહેતો ગોરી તને ચિતળની ચૂંદડી લઈ આવી દઉં. અને તેથી સાહેબ અઢાર વર્ષની દીકરી કહેતી હોય કે ચૂંદડીનો ઓરનાર રે કાનો રમે છે મારી કેડમાં, મારા માટે આ કૃષ્ણ પરમાત્મા છે. આ આ સૌરાષ્ટ્રના લોકગીતોની તાકાત હતી. જેટલું સૌરાષ્ટ્રના લોકગીતોને પ્રાધાન્ય છે એટલું જ ભજનને પ્રાધાન્ય છે, જેટલું ભજનને પ્રાધાન્ય છે ને એટલું જ આપણી પરંપરાના લગ્ન ગીતોને પ્રાધાન્ય છે. અને એ એવી કનેસરાના પીરના સાનિધ્યમાં બેઠા હોય અને અત્યારની ભાષામાં કહીએ તો રામદેવ પીર મહારાજનો જન્મદિવસ કાલે છે આપણે દશમનો, એટલે પીરનો બર્થડે કે ને અત્યારે બધા આપણને તેવું બહુ બોલતા નથી આવડતું, કારણ કે ઓછો ભણ્યા છે. હમણાં બાપાએ કાર્યક્રમ અમે કર્યો સ્કૂલમાં, અમારી કરતા બધા ભણેલા, સ્કૂલમાં બધા ભણેલા જ હોય, શિક્ષકો જ હોય. એ ત્યાં મેં વાત કરી હતી કે સાહિત્ય એક એવી વસ્તુ છે કે અભણ બોલે ને ભણેલો સાંભળે. આ ઝવેરચંદ મેઘાણીના શબ્દોમાં કહું તો અભણ બોલે ને ભણેલો સાંભળે, ગામડું બોલે ને શહેર સાંભળે. સાહેબ એ આપણી પરંપરા છે. અને ભોળ પણ બોલે અને બુદ્ધિ સાંભળે, એ એ સૌરાષ્ટ્રનું લોક સાહિત્ય. અને એ એવી ભજનની, ગીતોની, પીરના પદોની મજા કરવી છે, કારણ કે આ એક તીર્થભૂમિ છે. મેં અગાઉ કીધું એમ, આ અહીંયા એ એવા એવા સંતો થયા છે, એવા એવા સુરવીરો થયા છે. આ આ આ ધરતીમાં વિનુભાઈ એવી લોકવાયકા છે કે ઓટો જામ અને હોથલ પદમણી એ એ પણ અહીંયા રહેતા. કોટે મોર ટહુકિયા અને વાદળ સમકી વીજ, એ રુદાને રાણો સાંભળ્યો આવી હાડી બીજ, ઈ ઈ હાડી બીજ આવી હશે. અને સાહેબ ઓઢા જામને એનો કચડો યાદ આવ્યો છે. અને હોથલ પદમણીએ જે ચોટલો પછાડ્યો છે ને એ ચોટલો પણ અહીંયા છે, એની નિશાની પણ છે. એ એવી આ ઐતિહાસિક ભૂમિ છે. અને એ એવા સાંભળવા જેવા ભજનીક, સાંભળવા જેવા ગાયક. આ આમ તો પ્રેક્ટિસ થોડીક કરવી તો ગાયક થઈ જાય, થોડીક આમાં મહેનત કરી ગાયક થઈ જાય, પણ લાયક થવા માટે પ્રયત્ન કરવા પડે. આ લાયક નથી થવાતું, બાકી ઉંમર લાયક તો ખાટલા પીડ્યા પીડ્યા થઈ જાય, પણ ગાયક અને લાયક એવા બે. અમારે ભાઈ મુકેશભાઈની વિનંતી કરું, જે એમને મજા આવે એ એવી કંઈક મોહાળે મહેમાન ગતિ હોય મા પીરવતી હોય જે મજા આવે એ એવી કંઈક મજા કરાવે મુકેશભાઈ પ્રજાપતિ. અને એ એક મુદ્દો કહું કે આવડું મંદિર એના મહંત, અત્યારે મહંતોના તમે જોયા હશે, પણ આટલા હાદા વિનુભાઈ મહંત તમે ક્યાંય નહીં જોયા હોય. એને એકવાર જોરદાર તાળીના ગળાથી વધાવી લો. હા, એકદમ હાવ સરળ સરળ સ્વભાવ, નમન કુટીલાય, એ એ એવા એકદમ આ આપણને આ બિન બે એવી મજા જ આવ્યા કરે.
કેમેરો કેમેરો કયો છે?
એટલે ભગત બાપાને પણ લાખ લાખ ધન્યવાદ. અને પધારે મુકેશભાઈ પ્રજાપતિ.
બોલાય ગયો યાર. હવે હું એમ.